ના આ આરોપીઓને લીધેલા છે તો અમને ખબર રહે કે આ આરોપી અમારા રાત્રે પેટ્રોલિંગમાં હોય દિવસે હોય એમને એમ તો અમે તરત એને ટોકી શકીએ નવા જે અમારા ભરતી થયેલા માણસો છે પોલીસ ના જવાનો એ પણ ઓળખી શકે પીએસઆઈ પીઆઈ પણ ઓળખી શકે આના કારણે એક એવું થાય કે એનામાં ડર પેદા થાય કે પોલીસ મને ઓળખે છે કોઈ પણ ગુનો કરતા કરવાના વિચાર પહેલા આ સિવાય બીજો ઉદ્દેશ છે કે અત્યારે ઘણા બદલાઈ ગયા હોય ચહેરા બદલાઈ ગયા હોય તો નવા ફોટા લઈ લઈશું રહેઠાણ લઈ લઈશું એટલે કે અમારા એમસીઆર એચએસ માં જે નવા નવી જે ડેટા છે નવો નવો ડેટા આપો કે એ અમારી જોડે ફીલ થઈ જશે બીજો એ છે કે અમે અત્યારે એમને સૂચના આપી દઈશું કે પોલીસની નજર છે એક સાયકોલોજીકલ ઇફેક્ટ થશે કે પોલીસની નજર તમારા પર છે તમને આટલા અધિકારીઓ ઓળખે છે એટલે કઈ પણ આવું હશે તો તરત તમને અમારી વોચ રહેશે એટલે ગુનો છે કે પોલીસ એટલા માટે થઈને આ સીપી સાહેબ ની અમારા સેક્ટર સાહેબ ની સૂચના અને માર્ગદર્શન હેઠળ અમારા એસીપી શ્રી સાહેબ ગોયલ સાહેબ અને ત્રણ પાંચ છ પીઆઈઓ અને બધા આ આજે આયોજન કરેલું છે આ ઉપરાંત પોસ્ટે પોસ્ટ પણ ભવિષ્યમાં પણ જે જેમ આ બીજા હજુ નહીં આવ્યા હોય તો ક્યાં છે ક્યાં ગયા છે એનું પણ અમે હજુ હવે અમે એનું વિશ્લેષણ કરીશું કે આટલા અમે બોલાવ્યા છે અમારા ચોકડે છે એમાંથી આટલા જ આવ્યા છે બાકીના નથી આવે તો ક્યાં છે તો એ આપણને જાણવા મળશે એટલે ગુનેગારો પર પોલીસ પૂરેપૂરી નજર રાખે છે સમાજમાં અને પ્રજામાં મેસેજ જાય એટલા માટેનું આજે આ એક પરેડ આવડત પરેડ માં બીજું જેમાં સુધરી ગયા હોય એને પણ કહીશું ભાઈ તમે સુધરી ગયા છો તો અમે પડતા નહીં એવો આ આવશે અમે એવું છે કે વન ટાઈમે હશે તો એને પણ કહીશું કે તમને ખબર પડી ગઈ કે પોલીસ જોડે આવવાથી જેટલી તકલીફ છે ગુનામાં જેલમાં જવું પડે તો તમે પણ આ રીતે જે સુધરી ગયા છો તે માર્ગ પર